સાયન્સ એક્સપ્રેસ જોવા માટે બાળકોએ લાંબી લાઈનો લગાવી છે. આ ટ્રેનને જોવા માટે બાળકો ઘણા ઉત્સુક છે. દિલ્હી સફદરગંજથી દિલ્હીના મુખ્યમંત્રી શીલા દીક્ષિત અને પર્યાવરણ મંત્રી જયંતિ નટરાજને આ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ સાયન્સ એક્સપ્રેસ ટ્રેન આસામના Rangiya માં 5 દિવસ સુધી રહેશે. Rangiya પહોંચેલી આ ટ્રેનના સમારોહનું ઉદ્ઘાટન રેલવે Rangiya ડિવિઝનના ડીઆરએમએ કર્યું.
See, not every child can afford to go and see the whole of country. They cannot see the diversity. They cannot understand the concept. They cannot get the best of teachers everywhere. The financial constraint, their constraint of transport. And this is a fantastic experience when to the remotest place of these trains are going, they will park for there for 3-4 Days.
સાયન્સ એક્સપ્રેસ ટ્રેનમાં સાયન્સને લગતી તમામ માહિતી મળી શકે તેવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે. આ ડિઝાઇન નોર્થ ઇસ્ટની થીમ પર બનાવવામાં આવી છે અને આ ટ્રેનમાં વિજ્ઞાન અને પર્યાવરણને લગતા મોડલ પણ બનાવીને મૂકવામાં આવ્યા છે. ટ્રેનના દરવાજા પર સુરક્ષાની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. Bureau report, VTV.